તો SIR મુદ્દે ચૂંટણી પંચના ચોવીસ કલાકમાં બે મોટા નિર્ણય, કામગીરીની સમયમર્યાદા અને બીએલઓના વેતનમાં વધારો કરવામાં આવ્યો. SIRની કામગીરીની સમયમર્યાદામાં સાત દિવસનો વધારો કરવામાં આવ્યો છે. અગિયાર ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે SIRના ફોર્મ. ગુજરાતમાં અગિયાર ડિસેમ્બર સુધી ચાલશે SIRની કામગીરી. સમય ઓછો હોવાને કારણે બીએલઓ ઉપર ભારણ વધતું હતું. પ્રથમ ડ્રાફ્ટ યાદી સોળમી ડિસેમ્બરના પ્રસિદ્ધ થશે. બીએલઓના માનદ વેતનમાં ચૂંટણી પંચે સો ટકાનો વધારો કર્યો છે. બીએલઓ સુપરવાઇઝરના વેતનમાં પચાસ ટકાનો વધારો, તો બીએલઓને હવે છ હજારના બદલે બાર હજાર રૂપિયા વેતન મળશે. બીએલઓનું માનદ વેતન છ હજારથી વધારી અને બાર હજાર કરવામાં આવ્યું છે. તો ચૂંટણી પંચે SIRની કામગીરીની સમયમર્યાદા એક સપ્તાહ વધારવાનો નિર્ણય કર્યો છે. ત્યારે ચૂંટણી પંચના આ નિર્ણયને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના પ્રચાર મંત્રી રાકેશ કુમાર ઠાકરે આવકાર્યો છે. રાકેશ ઠાકરે કહ્યું કે જો વહેલા નિર્ણય કરાયો હોત તો સતત કામગીરીના દબાણમાં ગુજરાત સહિત દેશભરમાં બીએલઓના મૃત્યુ થયા તે ન થયા હોત. જો કે મોડે મોડે પણ સરકાર અને ચૂંટણી પંચના નિર્ણયને તેમણે આવકાર્યો હતો. રાકેશ ઠાકુરે એ પણ સ્પષ્ટ કર્યું કે કામગીરીમાં વિલંબ બીએલઓના કારણે નહીં, પરંતુ નાગરિકો તરફથી ફોર્મ મોડા મળતા હોવાને કારણે થયો છે.
લોકો જ્યારે ફોર્મ પાછા આપે ત્યારે ઓનલાઈન થાય અને એમનું જે બે હજાર ત્રણની બે હજાર બેની યાદીમાં જે સંશોધન કરવાનું છે એ એની અંદર પણ નામ નથી મળી રહ્યા કોઈકને કોઈક કારણોસર, અને એના કારણે થઈને આખી જે માથાપિચ્ચી છે એના માટે સમયની ખૂબ જરૂરિયાત હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ચૂંટણી આયોગના આ જે વધાર્યો છે સમય એ માટે આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે એ પણ કહે છે કે જો આ શરૂઆતના તબક્કાથી જ આ કર્યું હોત તો ઘણા બધા જીવ પણ ન ગયા હોત, બીએલઓને આટલું પ્રેશર સહન કરવું પણ ન પડ્યું હોત, કારણ કે પંદરમી ડિસેમ્બરે આવેદનપત્ર આપીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ સમયાવધિ વધારવા માટેની વિનંતી કરી હતી.
તો SIRની કામગીરીની સમયમર્યાદામાં વધારો કરતા તેને આવકાર મળી રહ્યો છે. વડોદરામાં બીએલઓએ ચૂંટણી પંચના નિર્ણયને આવકાર્યો છે. એક સપ્તાહની મુદત વધારાતા બીએલઓએ રાહત અનુભવી છે. વડોદરાના બીએલઓની સમયમર્યાદામાં પંદર દિવસના વધારાની માંગ કરાઈ છે. દિવસ રાત કામ કરતા બીએલઓને ચૂંટણી પંચના નિર્ણયથી થોડી રાહત મળી છે.
કારણ કે મતદારો, કેટલાક મતદારો એ હજી મળતા નથી. કેટલાક મતદારો એવા છે કે જેમને આ ફોર્મ હજી અમારી પાસે પરત જમા નથી થયા. તો બીએલઓ સતત એમના સંપર્કમાં છે, જેના કારણે આ સમય જો વધ્યો છે તો કોઈપણ મતદાર રહી ન જાય અને તમામ મતદારો.
મેપિંગ પણ અમે સારી રીતે કરી શકીએ એના માટે આ સમય જે વધારવામાં આવ્યો છે એ અમારા માટે સારી બાબત છે.
કે એસઆઈઆરની પ્રક્રિયામાં સાત દિવસનો વધારો કરવામાં આવ્યો છે, પરંતુ અમને અમારા કલેક્ટર સાહેબ મારફતે આવી કોઈ ઓફિશિયલી સૂચના મળેલ નથી. પરંતુ જો ચૂંટણી પંચે આ નિર્ણય લીધો હશે તો એ કદાચ બીએલઓના હિતમાં લીધો હોય, પરંતુ અમારી માંગ એ છે કે આ સાત દિવસ કરતાં જો પંદર દિવસ વધારે આપવામાં આવે તો કદાચ બીએલઓ સરળતાથી અને સુગમતાથી કામ કરી શકે.